ભુજમાં આવેલી જીકે જનરલ હોસ્પિટલનું નવું તૂત સામે આવ્યું. પહેલા સાંભળો આ દર્દીઓ શું કહે છે.
કે હાલો અહીંયા ફરવા જવાનું. હા હા હા, જવાનું, હજી બે દી રોકાવાનું હજી.
પણ હું દાખલ, મારા છોકરા નાના છે એટલે હું નથી થઈ.
તો કોણ તમે અહીંયા દાખલ છો ને તમે અત્યારે?
હા, અત્યારે તો એમ પણ ઘરે તો હા, સાંજે ઘરે આલી.
સાંજે આલ્યા જાઓ પાછા. સવારે આવી જાઓ પાછા. હા, સાંજ.
એને એમ કહેવામાં આવ્યું હતું કે પ્રવાસ માટે જઈએ છીએ ને એવું બધું, ને પછી અહીંયા નાના નાના ગામડાથી બાળકો અહીંયા આવ્યા છે, પછી પાર્લેજી બિસ્કીટ દીધા હતા એમ.
આ દર્દીઓના કહેવા પ્રમાણે તેઓ અહીં કોઈના કહેવાથી દાખલ થયા છે. આવા તો પચાસથી સાહીઠ દર્દીઓ છે જેઓને કોઈ રોગ નથી, પરંતુ હોસ્પિટલમાં દાખલ થવા બદલ તેમને પૈસા આપવામાં આવે છે.
બધા પોતપોતાના બેડ ઉપર આવી ગયા.
આવા આક્ષેપો થઈ રહ્યા છે. આ દર્દીઓ બોગસ છે અને ભાડેથી લવાયા છે, જ્યારે અસલ દર્દીઓને જોઈએ તેવી સારવાર આપવામાં આવતી નથી તેમ કોંગ્રેસના હેલ્થ અને હોસ્પિટલ સમિતિના ચેરમેન અશરફ સૈયદે આક્ષેપ મૂક્યો છે.
ચાર દિવસથી રોજ હું મુલાકાત લેવા માટે આવું છું અને જોઉં છું ત્યારે જ્યારે ઇન્સ્પેક્શન આવવાનો છે ત્યારે આની અંદર બધા બોગસ દર્દીઓ, સિત્તેર ટકાથી ઉપર બધા બોગસ દર્દીઓ છે. અમે દર્દીઓથી જઈને રૂબરૂ મુલાકાત કરી અને પૂછા કરી ત્યાં જઈને કે તમને શું અહીંયા તકલીફ છે, તો દર્દીઓ એમ કહે છે કે અમને અઢીસો અઢીસો રૂપિયા અને પાંચસો પાંચસો રૂપિયામાં અહીંયા અમને એડમિટ કરવામાં આવ્યા છે અને જે ખરેખર દર્દીઓ છે એમની કોઈ પૂછા થતી નથી અહીંયા.
હવે જાણીએ કે આવા આક્ષેપો કેમ થઈ રહ્યા છે. તો વાત એવી છે કે કચ્છમાં ભૂકંપ બાદ એક અબજના ખર્ચે આ હોસ્પિટલ તૈયાર કરવામાં આવી હતી, જેનું ઉદ્ઘાટન તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ કર્યું હતું. થોડા સમય પહેલા રાજ્ય સરકારે આ હોસ્પિટલ અદાણી ગ્રુપને સોંપી દીધી. હોસ્પિટલની તપાસ માટે મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની ત્રણ સભ્યોની ટીમ તપાસ માટે આવી ત્યારે કોઈ ક્ષતિ ન દેખાય. હોસ્પિટલમાં દર્દીઓને સારી સારવાર સુવિધા મળી રહે છે તે બતાવવા ભાડેથી દર્દીઓને લાવીને સમજાવી દેવાયા છે તેવા આક્ષેપો થયા. ત્યારે આ આક્ષેપો સામે Gujarat Adani Institute of Medical Science એટલે કે ગેમ્સના ડિરેક્ટર અકળાઈ ઉઠ્યા.
તમને જે સત્ય છે એ લાગ્યું તમે કહ્યું, તમે એના બેસિસ ઉપર સવાલ પૂછો.
તો સર સર કોઈ પણ પેશન્ટ એમ શું કરવા કહે છે?
મને જે સત્ય છે તેનો મેં તમને જવાબ આપ્યો, પૂરું થયું.
કોઈ પણ પેશન્ટ એમ શું કરવા કહે છે કે ભાઈ, અમને પંદરસો બે હજાર રૂપિયા મળે છે?
હવે આમાં જીભાજોડી કરવાથી ફાયદો શું થાય? ઇફેક્ટિવ સંચાલન અમને સોંપાય ત્યાર પછી એક વર્ષ લાગશે અમને આ બધી આ બધું વસ્તુ સાબિત કરવા. જાન્યુઆરી બે હજાર ને ચૌદમાં
ત્યાં સુધી આવું બોગસ ચાલ્યા કરશે.
તમારા તમે એમ સમજો છો કે મીડિયા એક્સપર્ટ છે કે હામા માણસના મોઢામાં હાથ ઘાલીને બોલાવડાવે અને હું બોલું
સર, તમારા તમારા કને તો અમે નાના પડી જઈએ.
ના? એટલે કરો પ્રયત્નો તમારે જેટલા કરવા હોય તો.
તમારા કને તો નાના પડી જઈએ.
ગેમ્સના ડિરેક્ટરના ગોળગોળ જવાબો સંતોષકારક તો નથી જ, ત્યારે હોસ્પિટલમાં ખરેખર દર્દીઓને હાલાકી પડે છે અને એમસીએને સારું બતાવવા માટે ભાડાના દર્દીઓ લાવીને સારું બતાવવાના લોકોના આક્ષેપોથી શંકા વધુ જાય તે સ્વાભાવિક છે. જ્યારે વિકલાંગ રણછોડભાઈએ મેડિકલ કોલેજમાં વિકલાંગો સીડી ચડવા માટે કોઈ સુવિધા નથી તે બાબતે એમસીએને રજૂઆત કરવી છે તેમ કહેતાની સાથે ડિરેક્ટરે આ કામ જલ્દીથી થઈ જશે તેવી ખાતરી આપીને મામલો દબાવી દેવાનો પ્રયાસ કર્યો. કેમેરામેન નરેશ બુટિયા સાથે ભરત ડોડિયા, V T V, Bhuj.
બધા પોતપોતાના બેડ ઉપર આવી ગયા, બધા પોતપોતાના બેડ ઉપર જાય છે, ગોઠવાય છે બધા. જો.